નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું the sunshine international school અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, the sunshine international school જે CBSE affiliated full day school છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની wanted well qualified, trained and experienced teachers માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, એકેડેમિક કોર્ડિનેટર્સ માટેની જગ્યા છે મિત્રો, પ્રાઇમરી, મિડલ, સેકન્ડરી તેમજ સિનિયર સેકન્ડરી માટે. ત્યારબાદ પ્રી પ્રાઇમરી ટીચર્સ માટે ફોર નર્સરી, એલકેજી, યુકેજી માટે. પ્રાઇમરી ટીચર્સ તેમજ આસિસ્ટન્ટ ટીચર્સ માટે તમામ વિષયો માટેની જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સમાં all subject English, Hindi, Gujarati, maths, science, SS માટે. Post graduate teachers commerce stream માટે ઇંગ્લિશ, આઈપીપી, એકાઉન્ટન્ટ્સ તેમજ ઇકોનોમિક્સ, બીએસ માટે. સાયન્સ માટે physics, chemistry, maths, biology, applied mathematics તેમજ આર્ટ્સ એન્ડ હ્યુમેનિટીઝ માટે પણ અહીંયા વિવિધ સબ્જેક્ટના ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે. ત્યારબાદ પાર્ટ ટાઈમ ટીચર્સ માટે classical dance, western dance, art and craft તેમજ આસિસ્ટન્ટ ટ્રાન્સપોર્ટ સુપરવાઇઝર માટે, બેન્ડ માસ્ટર, લેબ આસિસ્ટન્ટ તેમજ એચઆર એક્ઝિક્યુટિવ માટેની જગ્યા છે મિત્રો. અહીંયા વિગતવાર માહિતી આપેલી છે મિત્રો. Working hours 9 AM to 5:30 PM સુધીનું રહેશે મિત્રો, ગ્રેડ 1 ટુ 12 સુધી. તેમજ પ્રી પ્રાઇમરી સ્કૂલ માટે, પ્રી સ્કૂલ માટે 9 to 3:30 PM સુધી. જોઈનિંગ એપ્રિલ 2025થી રહેશે મિત્રો. સેલેરી બેસ્ટ ઇન ઇન્ડસ્ટ્રી. તેમજ ક્વોલિફિકેશનની વાત કરીએ તો graduate, post graduate with 4 to 5 years of experience in the reputed CBSE school, fluently in spoken and written English. તેમજ તમે જોઈ શકો છો, જે અધર બેનિફિટ્સની વાત કરીએ તો free meals, breakfast, lunch, evening tea and snacks, free transport, free bachelor semi furnished accommodation for outstation candidates only તેમજ educational for one child at a discount fees, free medical facility at school infirmary તેમજ yearly performance incentive, continuity allowance, other allowance like PF, gratuity as per prevailing school rules પ્રમાણે અહીંયા મિત્રો જે અલગ અલગ બેનિફિટ્સ મળવાપાત્ર થશે. એપ્લાય કેવી રીતે કરવું? તો તમે જોઈ શકો છો, mail us your updated resume with recent passport size photograph on email ID hr@tsis.edu.in પર તમારે તમારું રિઝ્યુમ છે મિત્રો, અપડેટેડ રિઝ્યુમ મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 15 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. CBSE affiliated full day school છે મિત્રો, જે બિહાઇન્ડ કાતરિયા મોટર્સ, જે કટારિયા મોટર્સ, નિયર 150 ફીટ રિંગ રોડ, રાજકોટ ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.